આજરોજ તારીખ એક છ બે હજાર ચોવીસના રોજ ગઢડા સ્વામીના ઘેલા નદીમાં માછલાઓને બિસ્કીટ નાખવાની સેવા કરવામાં આવી હતી, જેના દાતા હતા શ્રી નીતિનભાઈ સાંગાણી, રાજકોટ નિવાસી, જેઓએ આ પહેલાં એક માસ સુધી બિસ્કીટની સેવા જાહેર કરી હતી અને ત્યારબાદ આ બીજી વારે પણ તેમણે તેઓએ એક માસ બિસ્કીટ નાખવા માટે અમોને સેવાનો લાભ આપેલ છે. ગઢડા સમાજ સેવા ગ્રુપના સભ્યો શ્રી સૂર્યકાંતભાઈ સોમાણી, પ્રવીણભાઈ મેર તેમજ જયેશભાઈ વાઘેલા, હસુભાઈ ડવ, તેઓ દ્વારા આજરોજ ઘેલા નદીના પટમાં આવેલા માછલાઓને બિસ્કીટ નાખી સેવાનો લાભ લીધો હતો. તો ગઢડા સમાજ સેવા ગ્રુપ શ્રી નીતિનભાઈ સાંગાણીનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માને છે અને આવા નવા શુભ કાર્યો કરવાની અમને સેવાનો લાભ આપતા રહેશો તેવી વિનંતી સાથે જય સ્વામિનારાયણ, જય જગન્નાથ, જય ગોપીનાથજી મહારાજ.